પ્રાકૃતિક ખેતી કરતા ખેડૂતો માટે મહત્ત્વનો સંદેશ, એટલે કે મહત્ત્વની વાત. ગુજરાત પ્રાકૃતિક કૃષિ વિકાસ બોર્ડ હેઠળ પ્રાકૃતિક કૃષિ કરતા ખેડૂતો દ્વારા ઉત્પાદિત ખેત પેદાશોમાં પેસ્ટિસાઇડ રેસિડ્યુ ચકાસવા માટે સરકારશ્રી દ્વારા નિયત થયેલ નીચે મુજબની લેબોરેટરીમાં નમૂનો એટલે કે સેમ્પલ મોકલ્યા બાદ તેનું પરિણામ પ્રમાણિત, એટલે કે નમૂનામાં પેસ્ટિસાઇડ રેસિડ્યુ જોવા ના મળે જાહેર થયેથી સેમ્પલ ટેસ્ટિંગ ફીની ખરેખર રકમ અથવા અંકે 7,000 રૂપિયા એ બેમાંથી જે ઓછું હોય તે રકમ આત્મા પ્રોજેક્ટની કચેરીથી મળવાપાત્ર થશે. એટલે કે કોઈ ખેડૂતોએ પોતાનું જે પ્રોડક્ટ છે, ખેત ઉત્પાદન, અનાજ, શાકભાજી, કઠોળ કે તેલેબિયા જે કોઈ હોય એ લેબોરેટરીમાં ચકાસણી કરાવી હોય તો એ જે ખર્ચ હોય એ ખર્ચના 50% અથવા તો 7,000, બેમાંથી જે ઓછું હોય એ મળવાપાત્ર થશે. હવે આ કઈ જગ્યાએ આપને ચકાસણી કરવી તેની વાત કરીએ તો બે જગ્યાએ છે ચકાસણી કરવા માટે સુવિધા. જેની વાત આપને આગળ કરીએ તો જે નમૂના છે એ નમૂના આપને મોકલા હોય અને એમાં જો પેસ્ટિસાઇડ ન આવે તો જ આ રકમ મળવાપાત્ર થશે. કઈ જગ્યાએ નમૂના મોકલવા તેની વાત કરીએ તો All India Network Project on Pesticide Residue, Pesticide Residue Laboratory, Anand, Agriculture University, Borsad ચોકડી પાસે, આણંદ. આ એક જગ્યા. બીજી જગ્યાની વાત કરીએ તો Food Testing Laboratory, Motibagh, Junagadh, Agriculture University, Junagadh. આ બે જગ્યાએ પેસ્ટિસાઇડમાં જે આપણે અનાજ, કઠોળ, શાકભાજી કે જે કાંઈ વાવેતર કર્યું હોય અને એની જો ટેસ્ટિંગ કરવું હોય તો આ બે જગ્યાએ ટેસ્ટિંગ થશે. એટલે કે એની અંદર પેસ્ટિસાઇડ છે કે નહીં, એમાં જે આપણે જંતુનાશક દવાનો ઉપયોગ કરેલો છે કે નથી કરેલો, એ જે આપણે અનાજ, કઠોળ, શાકભાજી કે જે કાંઈ આપનું ખેત ઉત્પાદન છે એની ચકાસણી માટે આપણે આ બે જગ્યાએ મોકલવાનું રહેશે. અને જો માની લ્યો કે કોઈ ખેડૂતે મોકલ્યું અને એમાં પેસ્ટિસાઇડ ન આવે તો જ રકમ મળવાપાત્ર છે. જ્યારે ટેસ્ટિંગની અંદર જો પેસ્ટિસાઇડ આવે તો આ રકમ મળવાપાત્ર થતી નથી. હવે ખેત પેદાશ સેમ્પલ માટે જરૂરી જથ્થો મોકલવાનો જે થતો હોય એની વાત કરીએ તો શાકભાજી અને કઠોળ, આ ફળ હોય તો એ 2 કિલો મોકલવાના ટેસ્ટિંગ માટે. ધાન્ય, કઠોળ અને તેલીબિયા પાક હોય તો 1 કિલો મોકલવાના. મસાલા પાક હોય તો 500 ગ્રામ. એટલે આ જથ્થો આ રીતે લેબોરેટરી માટે મોકલવાનો રહેશે. ખેડૂતે જે પેસ્ટિસાઇડ રેસિડ્યુની જે ચકાસણી કરી હોય એની જે રકમ મેળવવી હોય એના માટે શું શું ડોક્યુમેન્ટ જોઈએ તેની વાત કરીએ તો ખેડૂતો દ્વારા દરખાસ્ત સાથે રજૂ કરવાના ડોક્યુમેન્ટ: રેસિડ્યુ ટેસ્ટ રિપોર્ટની નકલ, ટેસ્ટિંગ ફી ભર્યાની પહોંચની નકલ, આધાર કાર્ડની નકલ, 8નો દાખલો, બેંક પાસબુકની નકલ. આ પાંચ વસ્તુ દરખાસ્ત સાથે રજૂ કરવાની રહેશે. અને ખાસ મહત્ત્વની જે મુદ્દો છે એ ધ્યાનમાં રાખવા જેવી બાબત એ છે કે પેસ્ટિસાઇડ રેસિડ્યુ ટેસ્ટિંગનો રિપોર્ટ બિનપ્રમાણિત, એટલે કે પેસ્ટિસાઇડ આવે તો, જાહેર થાય તો ખેડૂતને સહાય મળવાપાત્ર નથી. એટલે કે કોઈ ખેડૂતોએ માની લ્યો કે શાકભાજી ટેસ્ટિંગ માટે મોકલી અને એમાં જો પેસ્ટિસાઇડના અવશેષો જોવા મળે તો એને આ જે સહાય છે લેબોરેટરીની એ મળવાપાત્ર થતી નથી. અનાજ, કઠોળ, શાકભાજી જે કાંઈ એ પોતે જે ટેસ્ટિંગ કરાવ્યું હોય અને જો એમાં પેસ્ટિસાઇડના અવશેષો જોવા મળશે તો આ રકમ મળવાપાત્ર થતી નથી. પણ ટેસ્ટિંગ કરાવી અને જો એમાં નીલ પેસ્ટિસાઇડના રેસિડ્યુ જોવા મળે તો જ આ રકમ મળવાપાત્ર છે. એની ખાસ ખેડૂત મિત્રોએ આ મુદ્દો ધ્યાનમાં રાખવો જરૂરી છે.